તારીખ 13/1/2025 એટલે કે સોમવારે પોષી પૂનમ છે. એ દિવસે અંબાનો પ્રાગટ્ય ઉત્સવ એટલે કે શાકંભરી પૂનમ તથા ભાઈ બહેનના પ્રેમનું આગવું મહત્ત્વ ધરાવતો દિવસ છે. આપણી ભારતની સંસ્કૃતિમાં વિવિધ ઉત્સવો તથા પરંપરાઓ છે, તેમજ તેમાં પણ વિવિધ પૂર્ણિમાઓ પણ ઉજવાય છે. પણ તેમાં પોષી પૂનમ જેવા સામાન્ય રીતે આપણે જોઈએ ને તો જે પોષ માસની આ પૂર્ણિમા છે એમાં પણ ખાસ સોમવારે માતા જગદંબાનો પ્રાગટ્યોત્સવ છે. વિષ્ણુ પુરાણ મુજબ માના હૃદયનો ભાગ ગબ્બર ઉપર પડ્યો હતો અને આ દિવસે પૂનમ હોવાથી અને તેને મા જગદંબાનો પ્રાગટ્ય ઉત્સવ પણ મનાય છે. સાથે સાથે ભાઈ અને બહેનના સ્નેહનો સંબંધ પણ આ ઉત્સવ સાથે સંકળાયેલો છે. આ દિવસે બહેન ભાઈના આયુષ્ય વૃદ્ધિ માટે, તેની સુખ સમૃદ્ધિ માટે વ્રત અને ઉપવાસ કરતી હોય છે. તેમજ તેમણે ઉમેર્યું કે આમ જોવા જઈએ ને તો આપણા ઉત્સવો છે તે વિવિધ સંબંધોમાં ઉષ્મા ભરતા હોય છે, કારણ કે જીવન એ સંબંધ આધારિત છે. સાથે સાથે જીવનમાં વ્રત, જપ અને આપણે નિયમો પણ આપતું હોય છે. પરિણામે આપણું જીવન વિવિધ બંધનો સ્વીકારી જીવનનો એક વિકાસ કરે છે. આવી આપણા ઋષિઓની દિગ્દૃષ્ટિને લીધે ભારત વર્ષની સંસ્કૃતિમાં વિવિધ પરંપરાઓ તેમજ પૂર્ણિમાના ઉત્સવ આવતા હોય છે. પોષી પૂનમ ગુજરાતમાં એક અદકેરું મહત્ત્વ ધરાવે છે અને એ દિવસે જોઈએ ને તો પરિવારની દીકરી તેના વાલા ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કરે છે અને ભાઈના જીવનની સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરે છે. તેમજ સાંજે આકાશમાં ખીલેલા પૂર્ણ ચંદ્રમા સામે વચમાં કાણું પાડેલા બાજરીની નાની ચાનકી કે નાના રોટલામાંથી ચંદ્રમાને આરપાર જોઈ ચાંદા તારી ચાનકી આગાશીએ રાંધી ખીચડી અને ભાઈની બેની રમે કે જમે એવું બાજુમાં ઊભેલા ભાઈને 3 વખત પૂછે અને ભાઈ તેમ બોલે કે જમે, પછી જ બેન ફરાળ કરવા બેસે છે. આવી છે આપણી ગુજરાતની સંસ્કૃતિ. આ દિવસનું આપણે મહત્ત્વ જોઈએ ને તો આ દિવસે શાકંભરી નવરાત્રિ સમાપ્ત થાય છે અને અંબાજી પ્રાગટ્ય ઉત્સવમાં માઘ સ્નાનરમ અને ગોચરમાં વેપાર, વ્યવસાય, બુદ્ધિ કે લેખન વાંચનના કારક ગૃહબુધ કુંભ રાશિમાં ભ્રમણ દરમિયાન જ્યારે વક્રી થવા જઈ રહ્યા છે ત્યારે તેની અશુભ અસર ઓછી કરવા માટે આપણે જોઈએ તો શ્રી વિષ્ણુની ઉપાસના કરવી, વિષ્ણુ સહસ્ત્ર નામાવલી અને સ્ત્રોતના પાઠ, બ્રાહ્મણો દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા કે શ્રી સુક્તમ કે પુરુષ સૂક્તના પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. આ ઉપરાંત દુર્ગા સપ્તશતીના પાઠ અને માતા અંબાજીની ઉપાસના કરવા માટે અને ખરીદી કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. લીલોતરી અને હરિયાળી શાકભાજીની અધિષ્ઠાત્રી દેવી શાકંભરી હોવાથી તેમની ઉપાસના અને દર્શનથી પ્રસન્નતામાં વધારો થાય છે.
હિન્દુ શાસ્ત્રો સાથે આપણે વાત કરીએ ને તો એવી માન્યતા છે કે પોષ માસમાં સૂર્યદેવનો મહિનો છે, એટલે આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરે છે. તેથી જ આપણે કહીએ છીએ કે પોષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરી અને સૂર્યદેવની આરાધના કરવાની પરંપરા છે. પોષ મહિનામાં શું કરવું અને એનું શું મહત્ત્વ છે એના ઉપર ઓલરેડી મેં video બનાવી દીધો છે, તો આપ મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સાથે સાથે જીવનમાં આવનારી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. જો પૂનમનું તમારે વ્રત કરવું હોય તો પૂનમના દિવસે સવારે સૂર્યોદય પહેલાં જાગી અને સ્નાનાદિ કર્મ કરી સ્વચ્છ કપડાં પહેરીને શક્ય હોય તો પવિત્ર નદી અથવા કુંડમાં સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય ચડાવી વ્રત અને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવાનો. સ્નાન કર્યા બાદ મંદિરમાં બેસી સૂર્ય મંત્રનો જાપ કરી અને સૂર્ય ભગવાનની આરાધના કરવાની. આ દિવસે ઉપવાસ અથવા ફરાળ કરો અને કોઈ યોગ્ય પાત્રને દાન દક્ષિણા આપવા અથવા તો એક બ્રાહ્મણને ભોજન કરાવી યથાશક્તિ દાન આપો. આ દિવસે ખાસ કરીને તલ અને ગોળ દાનમાં આપવાના ઉત્તમ ગણાય છે. તો આ છે પોષી પૂનમનું મહત્ત્વ અને વ્રત કેવી રીતે કરવું એ. આપને જો અમારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા video ને લાઇક કરો અને શેર કરો. છેલ્લે ભાઈ બહેન માટે એટલું જ કે પોષ મહિનાની પૂનમડી અગાશીએ રાંધી ખીરવાલા, જમશે માની દીકરીને પીરસી બેનીનો વીરવાલા. જય.